હેલો બચ્ચો, ચાલો ક્વેશ્ચન શરૂ કરીએ. 250 ગ્રામ 25% કેન સુગરના દ્રાવણને બનાવવા માટે જરૂરી કેન સુગરના દળની ગણતરી કરો. તો 250 ગ્રામ 25% કેન સુગરના દ્રાવણને કીધું છે આપણને. એમ કહી શકીએ આપણે કે સુગરના દળની ગણતરી આપણે કરવાની છે. મતલબ શું છે કે આપણે 250 ગ્રામ દ્રાવણ આપ્યું છે. અહીંયા આનો મતલબ શું છે કે 250 ગ્રામ 25% કેન સુગરનું દ્રાવણ, મતલબ કે દ્રાવણનું વજન છે 250 ગ્રામ, 25% આપ્યું, શું છે આપણને ખબર નથી. વેઇટ બાય વેઇટ છે, વેઇટ બાય વોલ્યુમ છે કે વોલ્યુમ બાય વોલ્યુમ. આપણે એ જોઈ શકીએ છીએ કે દ્રાવણનું વજન આપણને 250 ગ્રામ આપ્યું છે, સુગરના દળની ગણતરી કરવાની છે. મતલબ કે આ ટકાવારી કોની છે? વેઇટ બાય વેઇટ જ છે. અને સુગરના દળની ગણતરી છે એટલે દ્રાવ્યનું દળ આપણે મેળવવાનું છે અને એમને એમ કરી નાખીએ. દ્રાવણનું વજન છે 250 ગ્રામ અને ગુણ્યા 100. અહીંયા વેઇટ બાય વેઇટ છે 25%, તો સીધું આપણે અહીંયા લઈ લઈએ 250 અહીંયા લઈ લઈએ, 100 ને આપણે અહીંયા લઈ લઈએ, તો દ્રાવ્યનું દળ મળી જશે આપણને. તો આને માત્ર આપણે સાદુરૂપ આપવાનું છે, 25 ગુણ્યા 250 કરશું, ભાંગ્યા આપણે શું કરશું? 100 કરશું, એટલે 62.5 મળશે આપણને. 4 આપણો સાચો જવાબ છે. Thank you.